નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી ચેનલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે દર અમાસના રોજ તાલુકાના કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવજવર કરતા હોય અને હાલ ચોમાસાનું વાતાવરણ ચાલુ હોય ત્યારે માં કૃપા ગ્રુપ તરફથી ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે માં ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કર્ણા ખાતે કુબેર દાદાના દર્શન માટે અવજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ ગરમીની ઋતુમાં છાસ અને ખમણનું કર્યું હતું અને હાલ ચોમાસાની ઋતુમાં અત્યારે તમામ માટે ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેઓની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે બાઇટ આયોજન ડભોઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા

આજ રોજ અમાસ નિમિત્તે અહીંયા સિદ્ધપુર પ્રદાયક હનુમાનજી મંદિર ખાતે ભજીયાના નાસ્તાનું અમે આયોજન કરેલ છે અગાઉ છસ વિતરણનું આયોજન રાખેલ હતું પાંચ અમાસથી અને ગઈ અમાસે ખમણનું વિતરણ હતું આ વખતે ભજીયાનું નાસ્તાનું આયોજન ગોઠવ્યું છે અને આ બધું અમારા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાની પ્રેરણાથી આયોજન કરીએ છીએ અને અમને સહકાર યુવકો માની માંગરોલ માની યુવક મંડળ દ્વારા અને સિદ્ધપુર યુવકો દ્વારા સાથ સહકાર મળે છે અને અગાઉ પણ અમે આ ભંડારો ચાલુ રાખીએ એટલે બધાને સાથ આપવાની અપેક્ષા રાખીએ છીએ આ હનુમાનજી મંદિર ખુશી પ્રદાયક મંદિર સિદ્ધપુર